હેલો યુટ્યુબમાં મંડળી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. આજે આપણે હે ને ઘરનું થોડું ઘણું કામ કરી લીધું છે અને હવે આપણે રસોઈ બનાવે છે મમ્મી. તો મમ્મીને હેલ્પ કરવા પૂગી ગયા છે. મમ્મી કંઈક કંઈક મંગાવે. મમ્મી, આપણે અહીંયા હે ને ઠામણા ગોઠવવા પડે કા? જો, રીંગણાનું ને મમ્મી બટેકાનું શાક કરવાનું, તો તે રીંગણા તો મળ્યા નથી.
રીંગણા પછી.
ખાલી બટેકા જ વઘારવાના.
પેલા બટેકા નાખી દેવાના.
એ જો, છુમ થઈ ગયું. કેટલાકને ચૂલા બનાવેલું શાક મીઠું લાગે, કોમેન્ટ કરતા આવજો. અને આપણે અહીંયા એક માણસ સૂતું છે, એને કાંઈ હુવા સિવાય કાંઈ કામ નથી. એલા એ ભાઈ, ઉઠ.
નથી મને હમણાં સૂતો હું.
હમણાં સૂતો હું વાળી ઉઠ ને. રાયડું જ નાખતો હોય, બરાડા જ પાડતા, અને કંઈ કામ ધંધો નથી બીજો. અને આપણે લઈ આવી ખડી, આપણે હે ને સૂકવી દેવાનું હે. બંસી બેન.
તો hey guys, welcome to Deshi lifestyle vlog. Good morning બધાને, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં જ હશો. અને અમારા ફાઇનલી ગાઈઝ 50 ફોલોવર, શું 50 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. Thank you બધાને અને આવો ને આવો સપોર્ટ આપજો અને વ્લોગમાં અમે બી તમને મજા કરાવીશું. અને વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરો. સબસ્ક્રાઈબ કરશો તો મજા આવશે. તો આપણે એને ગાય માટે રોટલી મમ્મીએ બનાવી દીધી ને, તો એ બાદ દેવા જાઉં હું અત્યારે. હું અને કયું ને હું હોઈ નતો ગયો, આડો પડ્યો તો એ મસ્તી કરતી હતી ને ગલગલિયા કરે તો રાઈડ તો નાખું જ ને લે. તો આપણે આવી ગયા છીએ રોટલી દેવા માટે છોટું ગાયને. જો, ખાઈ લે મારા હાથમાં. આ સાઈડ મંડળી આખી, એક બેહી ગયું હે, એક ઊભું હે અને એક આ નખરા કરે હે, એક ઓલું છોટું, એક આ ઓલો બંકો જે શર્ટમાં આવી ગયો હતો, શર્ટમાં જેનું હાયલું હતું ને એ આ માણસ છે. જો, શર્ટમાં હાલી ગયો હે, 500 જણાને ગમી ગયો, પણ લાઈક તો નથી કરતા ગધના એ કે. જોઈ છે આપણે જોઈ લો. અત્યારે બાપુ બેઠા હે અને ये उसकी माँ है છોટુ કી. જોઈ લે કેવી ખીચણ આવે. તો ચાલો આપણે ઘર બાજુ જઈ.
તો મમ્મી, હું આવી ગયો રોટલી નાખીને ગાયને આપીને. અને નીપુ કાંઈ કહેતી હતી કે નહીં હવારમાં? હે?
કાંઈ નથી કહેતી.
એને કહેવાય નહીં, મારા હાટું કાંઈક લેતી આવે, પૈસા પૈસા દેવાય ને.
એને જ મોડું થઈ ગયું હતું.
એવું હે. રોટલી કેટલી વાર હે?
બે ત્રણ બાકી.
તો ગાઈસ, રોટલી આપણે ચૂલા પર બની જાય છે ફાઇનલી. લાઈટ ચાલો.
A little longer than a few minutes later.
Hey guys, આપણે ઉઠી ગયા છીએ, કારણ કે બપોરે આજે સવારમાં વહેલો ઉઠી ગયો હતો ને, એટલે હું જરીક સૂઈ ગયેલો અને એટલામાં ઓલા નીપાબેન આવી ગયા હે પરીક્ષા દઈ. તો આપણે એને પૂછીએ કે ફર્સ્ટ પેપર કેવું રહ્યું અને શું શું ધ્યાન રાખવું પડે ફર્સ્ટ પેપરમાં, એ આપણે થોડુંક જાણીએ.
તો હેલો ગાઈસ, આપણે ઉઠી ગયા હે. આપણે આવીને સુઈ ગયા હતા, વહેલા ઉઠ્યા હતા એટલે. અને હવે મોઢું બોઢું ધોઈને પાછા આવી ગયા છે આપણા સ્થાને વાંચવા. અને હવે બીજા પેપરની તૈયારી ચાલુ કરી દીધી છે. બીજું તો શું કહી?
પેલા પેપરમાં કેવું કર્યું? આમ ચોરી બોરી કરવા મળે કે પછી?
પેલા પેપરમાં પેલા તો એ જોઈ લેવાનું કે જગ્યા કઈ જગ્યાએ મળી છે, આજુબાજુનું વાતાવરણ સારું છે કે નહીં. પછી શિક્ષકો ઉપર નજર રાખવાની થોડી ઘણી, પછી ચીટિંગ કરવી તો કરવાની, પણ આપણે એવા કામ નથી કરતા. થોડી ઘણી કરી એટલે વાંધો નથી આવ્યો આજે બહુ.
એવું છે. બીજા છોકરા નથી કરતા?
બીજા કરે, પણ હું તો બહુ સ્માર્ટ હું, એટલે હું ચોરી ન કરું, કરું પણ.
કાપલી લાવી કે નહીં લાવી છોકરા?
લાવતા હોય, મને શું ખબર એવી બધી.
બેનપણી કે એવું કશું પૂછતી કે?
પૂછતી તો ખરી, પણ મેં કીધું તું, એને આવડે એટલું કીધું તું.
એટલે તમે હિન્ટ આલેલી કે મદદ કરેલી કે કેવી રીતના?
હિન્ટ આલી હિન્ટ આપવાની.
હિન્ટ જ, ખાલી હિન્ટ જ, આમ આખું લીટી નથી પાસ કરી?
એ સ્માર્ટ વે મારી ફ્રેન્ડ મારા જેમ, એને ખાલી હિન્ટની જ જરૂર પડે.
ઓ, પેલું SMART smart.
હમ.
તો ગાઈઝ, આવો કાંઈક સીન હે. આપણે તો પરીક્ષામાં જોર ચોરી થતી અને કાંઈક નેક્સ્ટ લેવલ જ થતું બધું. સપલીઓ એકબીજાની પાસ થઈ જતી નહીં, એવું બધું થતું. અને આ લોકોને બી થતું હશે, પણ આ તો હું બ્લોગ બ્લોગ ચાલે એટલે એ બધું બહાર નહીં પડે, બાકી થતું તો હે નહીં. અને થોડી ઘણી ચોરી થાય એમ બી કહે છે, એટલે થતું જ હશે, પણ બહાર નથી પાડતી આ વ્યક્તિ. સાચું કહું ને હું?
સાચી વાત હે, પણ હું શું કરું?
<laughs> હે ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ બારે અને તમારા મારા બેકગ્રાઉન્ડમાં અવાજ આવી રહ્યો હશે કાંઈ ખટક ખટક ખટક, પણ એ અવાજ આ માણસ ક્રિએટ કરી રહ્યો છે. શું કરસ?
દેખાતું નથી.
આવો બધો ભૂકો કરવો પડે એ ઓલા વ્યક્તિ માટે થઈને કરવો પડે, કારણ કે ગુલાબી પટ્ટો જે પહેર્યો છે ને એ ગુલાબી પટ્ટાને ખાવું પડે છે. અને મમ્મીએ જો આમ હિંમત વાળી છે, જો વજન વજન ઉપાડે છે.
હા, હું
<laughs> નહીં મમ્મી, ઉપાડવું પડે કે નહીં?
ઉપાડવું તો પડે ને.
ખાવું હોય તો ઉપાડવું પડે. લે, એ કઈ હિંમત વાળી વાત ન કહેવાય.
હિંમત વાળી જ કહેવાય ને. કેટલું લીલું ખડ, એનું વેઇટ કેટલો વધારે હોય.
મહેનત વાળું કહેવાય, હિંમત વાળું ન.
સોરી, વેઇટ વાળું એટલે આમ તાકાત વાળું. હું થોડોક વર્ડ આમ હે ને પાકા ચૂકી રહી જાય. જીભ આમ આડાઅવડી થાય છે, કેમ લપસી ગઈ હોય જાણે, કેમ કાંઈક ચીકણો પદાર્થ એટલે આપણે શું કહેવાય
તારી જીભ જ લપસી જાય.
લપસી જાય હે,
ખુદ બધે લપસી જાય છે મમ્મી.
ખબર નહીં લપસી જાય હે. આપણા વરસાદમાં ગારો થયો ને એટલે ગારામાં પગે લપસી જાય ને, આ પહેલી વાર એમ જીભે લપસી જાય છે, ખબર નહીં એમ થાય. જો હવે આ કચરો સાફ થાય છે. અમુક ટાઈમે ભાઈ કેમેરો હાથમાં આવે ને તો એ કોન્ફિડન્સ લેવલ ડાઉન જાય ને તો શબ્દ આડાઅવળા થઈ જાય, એવું બી બની શકે. એટલે
સારી.
સોરી સોરી, હા સોરી બસ.
A few minutes later.
Hey guys, તો હું ડેરીમાંથી આવી ગયો છું અને નીપાબેન જો વાતા વાતા સૂઈ ગયા છે. કેમ સૂઈ ગયા હો?
આલુ પરોઠા.
અને આજે શું બનાવવાના હી આપણે?
આલુ પરોઠા.
હે
આલુ પરોઠા.
મમ્મી, શું કહેવાનું? આલુ પરોઠા ઓકે કરીએ?
તમારે ખાવું
મમ્મી, શું ખાવું છે? આલુ પરોઠા ખાવા કે દૂધીના ઢોકળા ખાવા?
જે બનાવે એ આપણે કરી લેવાનું.
ચિઠ્ઠી ઉલાડતો નીપા.
હું તો કયો એ બનાવી.
ના નહીં, તને આળસ ગરી ગઈ છે. મારું પકડતો એની સર્વિસ કરવી જોઈએ.
તું આના માથે આના કાઢે તમારી હળી ન કરે.
મને શું કહી રહ્યા છે? હું બનાવવાનું મારે?
ચા.
તો હું કઈ ચા બનાવવા વાળો લાગુ યાર? હું કેટલો આમ હેન્ડસમ બોય બ્લોગર લાગુ અને એમાં ચા બનાવવાનું કે કઈ કયો તમે કમેન્ટમાં કે રોનકને ચાનું
તો હું કઈ બ્લોગર ચા ન બનાવે?
તો હું કામ ન કરે બ્લોગર?
ને શાકનું ને એ બધું ના કયો, એવું કઈ કમેન્ટમાં તમે કયો ને તો આ લોકો કામ ન કરાવે મને, સમજ્યા? જો આ શું કરે હે, વાંચવાની જગ્યાએ આવું કરે હે, ટાઈમ પાસ વાળો.
માથું દુખે હે, ચા મૂક ને.
તને નથી આવડતી?
મને નથી આવડતું.
વ્યુઅર્સ લોકો એમ જાણી રહ્યા છે કે તમે પેલા ફર્સ્ટ ફર્સ્ટ બ્લોગમાં તો હે ને હે ઓલા ઢીંગલાને ભૂરો ભૂરો કહીને લઈ લીધો તો હવે કેમ નથી બિચારાને ખૂણામાં ફેંકી દીધો ને પાસે રાખતા?
હવે તો બિહાર.
ઈ બિચારો ઉદાસ થઈ ગયો એટલે એને મૂકી દીધો.
બિચારો કેવો નિમાયેલો હે, લઈ લેતો એને તારી બાજુમાં.
ઈ એમ કે મને એકલો રહેવા દો, તમારે બે નથી ખાવું એટલે એકલો.
એવું હે એમને?
એને તૈયાર.
ગાઈસ, હું કાંઈ ચા નથી બનાવવાનો. તમે કોમેન્ટ કયો તો હું હવે હે ને અહીંયા મને રજા મળે, સમજ્યા? ચાથી ને રજા મળે, દાળ બનાવવાથી રજા મળે ને શાકથી ને રજા મળે. તમે કમેન્ટમાં કહી દો કે છોકરાને ન બનાવવા દે, એ હેન્ડસમ બોયનો વ્લોગ ઉતારવા દે, એ રીતે આમ કંઈક કયો તો હે ને આ લોકો મને નહીં દે, નકર આ કામ જ સોંપા રાખે.
કોઈ કમેન્ટમાં નહીં કે એમ કે હજી બનાવો.
એવો વેમ હોય ને તો મોટા કાઢ નાખો હો.
એવો વેમ નહીં, હકીકત.
તો આપણે વાડીમાં આવી ગયા અહીં ફરતા ફરતા અને હવે સોયાબીનમાં શીંગું થઈ છે તો મોર છે ને એ શીંગું ખાય છે, તો આપણે એને ઉડાડવાનું કામ આવી ગયું છે. તો સોયાબીનમાંથી આ સાઈડ આવી ગયા, તો હવે હું ખાલી બાજુમાં જઈશ અને ઉડાડીશ એ લોકોને. જોઈ શકો છો, ઉડી ગયું ને, હવે આ ઉડી જાય. જાય, ઉડીને ઉપર બેસી ગયું. જો ખોફ જોવો આપણો ખાલી. આપણે ઘણા વખત એમને ઉડાડેલા છે, એટલે હું ખાલી પાસે જાઉં અને એ લોકો ઉડી જાય. આપણે સનસેટ જોઈ લેજો, સનસેટ હું દેખાય ને તો બતાવો ઉપર ચડીને. આના ઉપર ઓલા વાયર છે જો અહીંયા. ગોથું ખાતા ખાતા રહી ગયો ગાઈસ. હવે ચટ્ટાન પે ચડના હે મુઝે. હું ચડી ગયો છું અને ઉપર વા મકાન છે અને આ આપણો ફરતી કોર પ્લોટ. આ વેલના લીધે નહીં દેખાય, લીમડાના લીધે નહીં દેખાય. મારા ઘરની છત ઉપર ચડવું જોઈએ તો દેખાય. અહીં તો ખાલી આવું દેખાય પાક આપણો.
તો ચાલો મિત્રો, તો આજે આપણે મહીસાગર જિલ્લાનું વ્લોગ નહીં પણ લગ્ન ગીત ગાવા જઈ રહ્યા છીએ, તો આપણે ગાઈએ.
મારી અમર કંઠી તૂટી રે, વાડામાં વેલ છૂટી, મારા સસરો આણે આવ્યા રે, વાડામાં વેલ છૂટી. હું તો ડીલી બેસી ના જાઉં રે, વાડામાં વેલ છૂટી, મારા અમારા કાંઠી તૂટી રે, વાડામાં વેલ છૂટી.
A few moments later.
તો આપણે હવે રિંકુબેનનો ઓલા આલુ પરોઠા બનાવવાની સ્ટાર્ટ કરી દીધું હોય, તો જોઈએ હવે. આ શીતલબેન પણ એને રિંકુ જ કહે ઘરે તો. મમ્મી, તમે શું કરો?
કઈ નહીં હવે.
આ હું
આ ટ્યુબ છે.
કઈ હેની હે?
દુખાવા.
ઓ, આ તો ઓલી હે, મસલ્સ દુખે એના માટે. આ રૂમ અંધારું હોય એટલે હરખું નહીં દેખાય, પણ અહીંયા લાઇટ ચાલુ હોય અને આલુ પરોઠાનું કામ જોરો શોરોથી ચાલી રહ્યું છે. નહીં?
યસ.
આલુ છિલાઈ ગયા છે અને છાલ બી ઉતરી ગઈ છે. એટલે છિલાઈ ગયા એટલે છાલ તો ઉતરી જ જાય ગા.
હમ.
તો હજી તો મસાલો રેડી થાય ને
હા.
પછી શું થાય?
પછી આલુ પરોઠું બની જાય ને પછી તારા પેટમાં જાય, બીજું હું.
શેકવાનું ન આવે, કાચા જ ખાઈ જવાના.
હા, કાચા જ ખાઈ જવાના.
ગાય શેકવાનું આવે નહીં યાર, એ કેવું બધું કે કા પેટમાં આવી જાય ડાયરેક્ટ. કેમ પેટમાં આવે જાય? કેવી વાતો કરે? હાવ નબળી વાતો કરેલા તું નબળી વાતો કરે પણ
આ પાકી જ ગયા હે આલુ, બફાઈ. આ પાકી જ ગયા હે આલુ, જો ને બફાઈ ગયા.
એવું છે એમને.
આલુ પરોઠા એટલે આલુ તો થઈ ગયા.
ખાલી આલુ આખા ખાવાના ગાઈસ, આ કેવું જોઈએ યાર.
હા.
આ તો ગપ્પા માર્યા કરે સાલી, ગપ્પા મારે.
એવું જ.
હવે રેડી થાય એટલે હું તમને બતાવે, મજા આવી જવાની આ તો મને. તમે વ્લોગમાં જો, હું ખાઈશ. અને ઓલો જો વાત તો નથી ને કંઈક મટર ગસ્તી કરે. શું કરસ?
કાંઈ નહીં, બેઠી હું.
વાળના ઠેકાણા નથી ગઈ આજે, નકર રોજ કેટલું પરફેક્શન હોય નહીં એને. તો ફાઇનલી ગાઈઝ, આપણા આલુ પરોઠા રેડી થઈ ગયા અને રિંકીબેને શીતલબેને કીધું હતું એ પ્રમાણે આલુ પરોઠા બનાવી દીધા બધા માટે મસ્ત મજાના. અને આપણે તો આલુ પરોઠાનો અત્યારે સાંજે પ્રોગ્રામ છે. તમારી આ શું ખાધું એ કમેન્ટની અંદર કરી દેજો. અને અત્યારે જો આ માણસ બેઠું છે અને કાલે પેપર છે. કાલે કઈ પેપર હે?
ઇંગ્લિશ.
ઇંગ્લિશનું છે. એની અંદર કેટલું બધું અઘરું ગ્રામર આવે, એ ગ્રામર બી નહીં કરતું અને બસ અહીંયા સુવે તઈ સુવે.
એલા એને ઇંગ્લિશ ફાવે. એ આને તો ઇંગ્લિશ ફાવે.
અરે બાપા, ઇંગ્લિશ બાબા
તને કેવું ફાવે લા?
મને ફાવતા હે પણ થોડા થોડા એકચ્યુઅલી આવડે બધું.
મને તો દેશી ફાવે હો.
મને એવું જ ફાવેલા, ગુજરાતીમાં જ ફાવે આપણે. એકચ્યુઅલી ની એક્સક્યુઝ મી ની.
ઇંગ્લિશ નો ફાવેલા. ઇંગ્લિશમાં પેલો પડે.
એકચ્યુઅલી.
તો જો આ બેનને આરામ મળી ગયો હે રસોઈ કરીને, અને આરામ મળે એટલે સીધો આપણો કાળા કલરનો ફોન જ ખેંચી લેવાનો, બીજું કઈ કામ જ નહીં.
અને આનો તો સીન આપણે કહી જ દીધો કે એક્ઝામ હે, તો એ વિષય બી નહીં ખબર કે કાલે કયું હે. ફોનમાં જોતું ગાઈસ, ટાઈમ ટેબલ કાઢી. અને આપણે જો અહીંયા કાંઈક થયું છે, ચાંદલો થઈ ગયો હોય કુદરતી, બ્લોગમાં દેખાતો હોય. કાંઈક એની કાંઈ દવા હોય કે કાંઈક જુગાડ હોય તો કહીજો કમેન્ટ. હોય તો શોર્ટને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરો યાર, સબસ્ક્રાઇબ નહીં કરતા. સબસ્ક્રાઇબ કરશો તો અમારા બ્લોગ તમારા સુધી પહોંચશે અને શોર્ટ બી, એટલે મજા આવશે જોવાની. સબસ્ક્રાઇબ કરતા જાઓ અને બેલ આઇકોન બી ઓન કરતા જાઓ. હે ગાઈસ, તો આ સાથે જ આ બ્લોગને એન્ડ કરી અને આ બ્લોગમાં તમને મજા આવી ગઈ હશે અને ઘણું બધું જોયું હશે તો કમેન્ટ કરજો અને શેર કરી દેજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો યાર. સબસ્ક્રાઈબ કરશો તો તમને અમારા મસ્ત મસ્તના શોર્ટ મૂવી બનાવીએ એ શોર્ટ્સ તમારા સુધી પહોંચશે, બ્લોગ બી પહોંચશે અને મજા બી એવી આવશે. અને અમારા ફાઇનલી 56 સબસ્ક્રાઈબર થઈ ગયા તો 100 સબસ્ક્રાઈબર થવામાં થોડીક જ વાર છે. તો 100 સબસ્ક્રાઈબ સુધીનો એક એક તમને સ્કોર આપો એ તમે પૂરો કરી દો. જો સ્કોર પૂરો કરી દો તો કાંઈક અમે ડિફરન્ટ કરો છું. કરશો ને નીપાબેન ડિફરન્ટ તમે?
હા.
નીપાબેને ડિફરન્ટ કરાવવાનું છે. આપણે કાંઈક ચેલેન્જ કરશું આપણે નીપાબેનને. તો એ ચેલેન્જ 100 સબસ્ક્રાઈબર પૂરા થાય ત્યારે આપણે પૂરું કરશું. ત્યાં સુધી બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓન કરી દેજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી તમને બધાને મસ્ત મસ્તના બાય બાય.